જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? જો આપણે શાકભાજી મિત્રો અસલ ઉગી રહી છે ટનાટન. આજે પંદર દિવસ થયા મિત્રો, થોડા ગાળા પડ્યા હતા અંદર, આપણે બુરી નાખ્યા છે. જો કાળા ટેડસા, કાકડી, ચોળી મસ્ત ઉગી ગયું છે મિત્રો. ઠંડીના કારણે થોડું ઓછો ઉગાવો થયો, અમુક ગાળા પૂરવા પડ્યા મિત્રો. જો ટોપ ઉગ્યું મિત્રો, જો જો મિત્રો, જો મિત્રો કાળગા છે મિત્રો. જો કાળગા મિત્રો આવડા આવડા થઈ ગયા. જો કાળગા છે, કાળગા છે, આ કાળગા છે મિત્રો. અને આ સી ટેડ છે મિત્રો, ટેડ છે થોડો આથા પડે મિત્રો. જો આ ટીંડસા છે, ટીંડસા ને ચોળી. જો ટીંડસા છે. હવે મિત્રો ઉનાળાનું મસ્ત થઈ જશે, ગરમી આવશે એટલે જબ્બર થશે. કાલે થોડી દવા આપી છે અંદર, ડેના ટોલ આલી છે મિત્રો. આવા ઉચેરા કરી નાખે ને એના માટે આપ્યું છે મિત્રો. આ જનાવર ખોતરી દે ને અંદર ઉચેરા કરે મિત્રો. આ કરે ને એવા છોડ કાઢી નાખે અંદરથી. ડેના ટોલ આપ્યું કાલે પાંચસો ગ્રામ બાટલી ડ્રીપમાં. જો આ છે મિત્રો કાકડી, આટલી છ પાટલા. મિત્રો કાકડી પણ આવડી આવડી થઈ ગઈ, બહુ સરસ. જો મિત્રો ચોળી કાકડી, આ મિત્રો કાકડી ચોળી છે આનું વાવેતર. કાકડી તો મિત્રો આવી ગઈ, બહુ મસ્ત થશે. તેના વિડીયો પણ આપણે બનાવશું મિત્રો. અમારો વિડીયો મિત્રો જરૂરથી જોજો અને એક સબસ્ક્રાઈબ આપજો મિત્રો વિડીયામાં. સારું લાગે મિત્રો તો એક સબસ્ક્રાઈબ આપજો જરૂરથી. જય માતાજી મિત્રો.